હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા આ કિચનમાં. અને આજે હું અહીંયા મારા જન્મદિવસ પર ચોકલેટ ફ્લેવરમાં કેક બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. અને આ કેક જો તમે ઘરે બનાવશો તો માર્કેટ કરતાં ઘણી એવી સસ્તી પડે છે. અને આપણે આ કેક ફક્ત બે સામગ્રીઓમાંથી હું બનાવીશ. તો મારી આ કેકનો વિડીયો અને રેસીપી તમને જો સારી લાગે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. અને મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો ટેસ્ટી એવી કેક બનાવવા માટે મેં અહીંયા ઓરિયો બિસ્કિટ લઈ લીધા છે, જે ચોકલેટ ફ્લેવરમાં આવે છે. ક્રીમવાળા બિસ્કિટ એ મેં લઈ લીધા છે. તમે કોઈપણ ચોકલેટ ફ્લેવરના બિસ્કિટ લઈ અને એની કેક બનાવી શકો છો. તો મેં અહીંયા 30 નંગ જેવા બિસ્કિટ લઈ અને આ રીતે રેડી કરી દીધા છે. તો એને આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને બધા જ બિસ્કિટ આપણે અંદર મિક્સરમાં એડ કરી દઈશું. તો મિક્સર જારમાં બધા જ બિસ્કિટ આપણે એડ કરી અને ફાઇન એવો પાવડર બનાવી અને રેડી કરવાનો છે. તો આ રીતે બધા જ મેં એડ કરી દીધા છે. તો એને બંધ કરી અને મિક્સરમાં હું અહીંયા ક્રશ કરી અને ફાઇન એવો પાવડર બનાવી અને રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે આ રીતનો ક્રશ કરી અને મેં બધા જ બિસ્કિટ ક્રશ કરી દીધા છે. તો હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. તો મેં અહીંયા એક ગ્લાસ ભરી દૂધ લઈ લીધું છે અને માપ જોવા જઈએ તો 250 ml દૂધ છે. તો બધું જ દૂધ હું અંદર એડ કરી દઈશ અને એને બંધ કરી અને આપણે મિક્સરમાં સરસ એવું ક્રશ કરી અને રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતેની મેં ક્રશ કરી અને પ્યુરી જેવું રેડી કરી અને તૈયાર કરી દીધું છે. તો એમાં આપણે એક બાઉલમાં લઈ લઈશું. બધું જ એક મોટા બાઉલમાં લઈ લેવાનું અને આ રીતેની થિકનેસ રાખવાની, થોડી એવી વધારે દૂધ ન પડે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે બધું જ એક બાઉલમાં નીકાળી મેં અહીંયા સાઈડમાં તપેલું ગેસ પર રાખી દીધું છે અને અંદર નાનો એવો કાંઠલો રાખી દીધો છે. તો એને બંધ કરી ગેસની ફ્લેમ મેં ધીમી એવી સ્લો ચાલુ રાખી છે અને એને થોડીવાર માટે આપણે ગરમ થવા દઈશું. તો મેં અહીંયા કેકનું જે ટીન આવે છે, કેક ટીન, એ લઈ લીધું છે. મારી પાસે હતું તો મેં એનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ન હોય તો તમે કોઈ નાની તપેલી, સ્ટીલની કે એલ્યુમિનિયમની તપેલીનો પણ ઉપયોગ કરી શકો છો. નાનું એવું બાઉલ હોય તો પણ ચાલે. તો અંદર હું મેંદો થોડો લઈ અને આ રીતે છાંટી દઈશ. જો તમારી પાસે બટર પેપર હોય તો તમે બટર પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બાઉલમાં જે આપણે બિસ્કિટ અને દૂધનું બેટર બનાવ્યું હતું એમાં મેં અહીંયા અડધી ચમચી સાદો ઈનો લઈ લીધો છે અને એને આપણે અંદર એડ કરી દઈશું.
તો ઈનોને એક્ટિવ કરવા માટે હું અહીંયા ઉપર થોડું એક ચમચી જેવું દૂધ એડ કરી દઈશ. તમે જોઈ શકો છો કે સરસ એવો ઈનો આ રીતે એક્ટિવ થઈ જશે. તો એને આપણે વિસ્કરની મદદથી એક જ સાઈડ ફૂલ સ્પીડમાં આ રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે ઝડપથી તમારે મિક્સ કરવાથી સરસ એવું બેટર આપણું ફૂલી અને રેડી થાય છે. તમે પણ તમારા ઘરે જો કોઈનો જન્મદિવસ હોય તો મારી આ રીતથી ઘરે એકવાર કેક ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને એકવાર જો તમે ઘરે બનાવશો તો માર્કેટમાંથી લાવવાનું ભૂલી જશો. તો આપણું બેટર રેડી થઈ ગયું છે અને જે કેક ટીન આપણે મેંદો થોડો એવો છાંટી અને રેડી રાખ્યો હતો એમાં આપણે એકદમ ઝડપથી બધું જ બેટર અંદર લઈ લઈશું. અને આ રીતે ઈનો એડ કર્યા પછી બધી જ પ્રોસેસ આપણે એકદમ ઝડપથી કરવાની છે. તો આ રીતે બધું જ બેટર અંદર લઈ અને આપણે રેડી કરી દઈશું. તો 30 બિસ્કિટમાંથી મેં અહીંયા કેક બનાવી અને વજનમાં જોવા જઈએ તો 500 ગ્રામથી વધારે કેક બની અને આપણી રેડી થાય છે. તો હવે તપેલું આપણે ગરમ કરવા રાખ્યું હતું તો એ પણ થોડું એવું ગરમ થઈ ગયું છે. તો જે આપણે બેટર કેક ટીનમાં રાખ્યું છે એને અંદર રાખી દઈશું અને આ રીતે સેટ કરી અને ડીશ આપણી ઉપર રાખી અને ઢાંકી અને એને 20થી 25 મિનિટ સુધી કન્ટિન્યુ એવું ધીમી ગેસની ફ્લેમ પર થવા દેવાનું છે. તો હવે આપણે ચેક કરી લઈશું, 20થી 25 મિનિટ થઈ ગઈ છે તો કેક આપણી બનીને રેડી થઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે સરસ એવી કેક ફૂલી અને આપણી રેડી થઈ છે. આ રીતે ચાકુની મદદથી ચેક કરવાનું, જો ચોંટે નહીં તો આપણી કેક બની અને રેડી થઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કેક ટીનને આપણે બહાર લઈ લઈશું. તો આ કેક અત્યારે થોડી એવી ગરમ હશે એટલે જલ્દી નીકળે નહીં, એટલે આપણે એને 5 મિનિટ સુધી હું અહીંયા એને ઠંડી થવા દઈશ. તો આ રીતે આપણી કેક ઠંડી થઈ ગઈ છે. પ્લેટ ઉપર રાખી આ રીતે તમે ઉલટાવી અને આ રીતે પ્રેસ કરશો એટલે કેક આપણી નીકળી જશે. તમે જોઈ શકો છો કે સરસ એવી કેક આપણી બનીને રેડી થઈ છે. તો એને ફરીથી પ્લેટ ઉપર રાખી અને આ રીતે ઉલટાવી અને કેકને આપણે સીધી કરી દઈશું. તો આ રીતે આપણી કેક બનીને રેડી થઈ છે. એને ઉપર થોડું એવું આપણે ગાર્નિશ કરીશું. તો મેં અહીંયા માનવ માહિરને ચોકલેટ ફ્લેવરની કેક ભાવે છે એટલે મેં ચોકલેટ ફ્લેવરની કેક બનાવીને રેડી કરી છે. તમારે કોઈ પણ બીજી ફ્લેવર ભાવતી હોય તો એ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. તો મેં હર્શીસનું ચોકલેટ સિરપ આવે છે એ ઉપર આ રીતે થોડું એવું પ્રેસ કરી દઈશ, જેથી સરસ એવું ગાર્નિશ થાય અને જોઈને આપણને ચોકલેટ કેક ખાવાનું મન થાય. તો વચ્ચે હું અહીંયા જે બિસ્કિટની ક્રીમ આવે છે એ વચ્ચે ગાર્નિશ કરી દઈશ. તો સરસ મજાનું ગાર્નિશ કરી અને આપણે કેક રેડી કરી દઈશું. તો મેં અહીંયા જેમ્સ પડી હતી ઘરે, તો જે નાની નાની જેમ્સ આવે છે એનાથી હું અહીંયા સરસ એવું ગાર્નિશ કરી અને આ રીતે રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે જોઈને ખાવાનું મન થાય એવી આપણી આ કેક બનીને રેડી થઈ છે. તો મેં અહીંયા મારા જન્મદિવસ પર ચોકલેટ ફ્લેવરમાં કેક બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમારા ઘરે પણ કોઈ પણનો જન્મદિવસ હોય તો તમે પણ મારી આ રીતથી કેક બનાવી અને ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. તમને પણ માર્કેટ કરતાં ઘણી એવી સસ્તી પડશે. તો મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.